Gir Somnath જિલ્લાના Kodinar નજીક આવેલા છારા ગામમાં અરબી સમુદ્રના કાંઠે આદિ અનાદિકાળથી ગંગનાથ મહાદેવ ભાવિ ભક્તોને દર્શન આપી રહ્યા છે. પૌરાણિક માન્યતા અને લોક પરંપરા અનુસાર પૌરાણિક ગંગનાથ મહાદેવ મંદિર રામાયણ કાળ વખતનું હોવાનું પણ માનવામાં આવે છે. રામાયણના સમય દરમિયાન અહીં ઋષિ અગસ્ત્યનો આશ્રમ હતો, જે સ્થળે ગંગનાથ મહાદેવ બિરાજમાન છે. સ્વયં ઋષિ અગસ્ત્યએ શિવલિંગનું સ્થાપન કર્યું હોવાની લોકમાન્યતા છે.
અહીંયા Kodinar તાલુકાના આસપાસના બધા વ્યક્તિ આવે છે શ્રદ્ધાળુ, અને 5-6 હજાર વર્ષ જૂનું મંદિર છે. અને આનો ઉલ્લેખ મહાદેવ પ્રસાદજીની કથા જે ભાગવતની કથા હતી સારણ માતાજીના મંદિરે સારા ગ્રામ સમક્ષ આયોજિત, એમાં પણ ઉલ્લેખ મહાદેવજીએ કરેલો છે. અને અમને અહીંયા પુસ્તકમાં પણ બતાવેલું છે કે આ મંદિર બહુ પુરાણું મંદિર છે.
ગંગનાથ મહાદેવ મંદિર 4થી 5 હજાર વર્ષ પૌરાણિક હોવાનું માનવામાં આવે છે. અહીં દિવસમાં 3 વખત અભિષેક, મહાપ્રસાદ, પૂજા અને આરતી કરવામાં આવે છે. જે શિવભક્તો પોતાના સંકલ્પ મહાદેવ સમક્ષ રજૂ કરે છે, તેમના સંકલ્પ ગંગનાથ મહાદેવ પરિપૂર્ણ કરતા હોવાની દ્રઢ માન્યતા છે. પૌરાણિક મંદિરમાં પૂજા કરતા પૂજારી પણ અનેક પેઢીઓથી મહાદેવજીના મંદિરે પૂજા કરતા આવ્યા છે.
અમારા વડવાઓ કરે છે પૂજા સેવા કરતા હતા અને હું એ કરું છું. એટલે મારે લગભગ 20 કે 25 વર્ષથી હું કરું છું પૂજા સેવા. અને અમારા વારસામાં છે આ બધા ગંગના તોરણ, નાગાનો મઠ, અગસ્ત્ય કુટીર, ગંગા ક્ષેત્ર અને સુધારણ ક્ષેત્ર, આ ત્રણ નામે આની ખ્યાતિ છે. અને સ્વયંભૂ બાણની પ્રતિષ્ઠા અગસ્ત્ય મુનિએ અને ગંગાજી પ્રગટ થયા હતા, એટલે એ ગંગાના નામ ઉપર ગંગનાથની સ્થાપના કરેલી છે.
રામાયણના સમયમાં અહીં ગાઢ જંગલ હતું, જેમાં ઋષિ અગસ્ત્યએ આશ્રમ બનાવીને આકરી તપશ્ચર્યા કરી હતી. ઋષિ અગસ્ત્યની તપશ્ચર્યા બાદ અહીં માતા ગંગા સ્વયંભૂ પ્રગટ થયા હોવાની પૌરાણિક માન્યતા પણ આટલી જ દ્રઢતા સાથે શિવભક્તોમાં છે. જે જગ્યા પર માતા ગંગાનું પ્રાગટ્ય થયું હતું તે જગ્યા પર પાતાળમાંથી શિવલિંગ રૂપે મહાદેવ પ્રગટ થયા હતા અને અહીંથી ઋષિ અગસ્ત્યએ શિવલિંગનું સ્થાપન તેમના આશ્રમમાં કર્યું હોવાની માન્યતા છે. ઈસવીસન 1982માં મંદિર પરિસરમાંથી 5000 વર્ષ કરતાં પણ વધારે પૌરાણિક પુરાવા જમીનમાંથી પ્રાપ્ત થયા હતા.
આ ગંગનાથ મહાદેવનું મંદિર છે અને સારા ગામના બધા લોકો અહીં બધા આવે છે, આજુબાજુના ગામના બધા. અને આનો બહુ ઇતિહાસ બહુ જૂનો છે. અટાણે તો એવું વાત સંભળાય છે કે 5000 પુરાણી પહેલાંનું મંદિર છે આ. એને આગળ હશે તો એ અમને ખબર નથી. પછી અમારી આસ્થા તો અહીં બહુ છે. અમે અહીં હોય ને એટલે ઘરના પર ઘેર બોલાવતા નથી, એવી આસ્થા છે અમારે અહીં. ચમત્કાર તો અહીં બહુ થયા છે. અહીં અહીંયા ક્યારેક એવું થાય કે ભાઈ આની અંદર તાપ થાય, આ ધૂણો થાય. રતનપુરી બાપુ છે, એ પેલાના શિષ્ય હતા અને રતનપુરી બાપુ હતા એ હરિબાપુના ગુરુ હતા. એ લગભગ પાંચમી છઠ્ઠી પેઢી હતી. મનોકામના આપણી બહુ પૂર્ણ કરી બધા રીતની. આપણે તો દાદાની દયા છે, અહીંયા આવીએ એટલે અમને અહીં શાંતિ મળે. ગામ કરતાં અમે આવીને 5 મિનિટ બેસીએ ને એટલે અમને એવું થાય કે બહુ આનંદ અમને અહીં મળે.
રામાયણમાં જે મંદિરનો ઉલ્લેખ છે તેવા ગંગનાથ મહાદેવ અને ઋષિ અગસ્ત્ય દ્વારા આશ્રમમાં જે સ્થળે શિવલિંગનું સ્થાપન કરવામાં આવ્યું હતું ત્યાં ગાયકવાડ સરકાર દ્વારા શિખરબદ્ધ મંદિર બનાવવામાં આવ્યું હતું, જે આજે પણ શિવભક્તોમાં અનેરી આસ્થાનું કેન્દ્ર બની રહ્યું છે.
આ ગામ છે એ ખરા અર્થની અંદરમાં ગાયકવાડ સરકારના સમયની અંદરમાં સ્થાપિત થયું. પહેલાં રાંદલપુર ગામ હતું અને અત્યારે એની પ્રાચીન જગ્યાઓ તમે જો તો અહીંયા આપણે ગંગનાથ મહાદેવ મંદિર છે, એક 10 અવતારનું મંદિર છે જે ઠાકોર મંદિર છે, પછી રાંદલ માતાનું પ્રાચીન મંદિર છે જે ગાયકવાડ સરકારની બંધાવેલું છે. અને આ જેટલા વ્યક્તિઓ અહીંયા રહી છે એ હજારો વર્ષો પહેલાં સ્થળાંતરિત કરી એમાં માલધારી છે, બરાબર છે, કોળી સમાજ છે, દરબાર સમાજ છે, બરાબર, દલિત સમાજ છે, હવે અનેક પ્રકારના અલગ અલગ જગ્યાએથી આવીને અહીંયા વસવાટ કર્યો છે અને ચારણના ડેરા પણ આ ગામની અંદરમાં જોવા મળે છે. તો આ જગ્યાનું મહત્વ અનેરું છે.
એક પૌરાણિક માન્યતા અનુસાર વર્ષો પૂર્વે ગંગનાથ મહાદેવના શિવલિંગને છારા ગામમાં નવા મંદિરમાં પ્રસ્થાપિત કરવાનો એક પ્રસંગ બન્યો હતો, પરંતુ તેમાં પણ શિવભક્તોને અસફળતા પ્રાપ્ત થઈ અને ફરીથી જે જગ્યા પર ઋષિ અગસ્ત્યએ મા ગંગાના અવતરણ વખતે પ્રાગટ્ય થયેલા મહાદેવના રૂપમાં શિવલિંગનું સ્થાપન કરી નિજ મંદિરમાં કરવામાં આવ્યું, જે આજે પણ દર્શન આપી રહ્યું છે. આજે પણ અહીં હજારો ભક્તો દર્શને આવે છે અને દર્શન કરી પોતાની મનોકામના મહાદેવ સમક્ષ રજૂ કરે છે અને મહાદેવજી પણ દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે.